આ મારો બનાસકોઠો આ.
ફરસી દાદા દાડી હપ્તો ઉઘરાતા હતા, આજ તો મારે ફોન કરવો પડશે એને. હલો, હું હપ્તો ઉઘરાવ, પૈસા તૈયાર રાખજે. રેડી? એમ ચમ ના હાલે પૈસા? લે ભમરસિંહ વાત કરતું, આ પૈસા લે ના પાડે છે.
હલો, આજ હપ્તો ઉઘરાવા આવવાના છે અમે તારા ઘેર. હા હા, ઘરે આવવાના છે. શું વળી પૈસા તૈયાર રાખજો. ચમ પૈસા તૈયાર ના રાખે એટલે? ફરસી દાદો આવે રાશી જેલમાંથી છૂટી ના જઈએ, એની મુદ્દત પૂરી થાય છે 4 વાગે. 4 વાગે હીરા આવે એટલે હવે બધા આવવાના છે. આજ તારું મર્ડર થઈ જાય તો કબૂલ વાત છે, મારે જેલમાં જવું પડે તો કબૂલ વાત છે. ના ના, માફી બાફી ના મળે, ફરસી દાદો આવે જ રાશે. હા રોડ, અમે તાર ઘરે 4 વાગે આવી જશે, બરોબર છે? પૈસા તૈયાર રાખજો ને, તમારું મર્ડર થઈ જવાનું છે આજ. હા રોડ,
શું કહેતો હતો?
એ તો એને કીધું ને, એ કે મને માફ કરી દો હવે, કે મારા પાસે પૈસા નહીં.
હા, ના માફ નહીં કરવાનો એને હવે.
પૈસા ના હોય તો આપણે શું કરો?
સાચી વાત છે.
આપણે તો હપ્તો ટાઈમ ટુ ટાઈમ ઉઘરાવવા પડે.
હા, અને પેલા ફરસી દાદો આવે ને આપણા બોલ છે એટલે ફોન તો કરવો પડે ને.
તો પછી કાયદેસર આજ એની તારીખ પૂરી થઈ છે
હા, હપ્તો જેમ પાછું ઉકરાઈને જ રહેવો પડશે આપણે.
અને 4 વાગે આવે છે, આપણે લેવા જવાનું છે પાછા.
આવો બટે, રેડી રેડી.
દાદા તમ તો કહો
દાદા તમ છે દાદા?
બટે કેમ છે કે તારે રેડી છે?
હા દાદા, મજા મજા.
ધંધા પાણી કેવા હાડી છે આપણે?
બસ મોજ મોજ.
રેડી.
હપ્તા કેટલા ઉઘરાયા તમે?
હપ્તા આજ ચાલુ જ છે, આજ રેડ પાડવાની છે હમણાં જાતા પેલ.
કીધા ભાઈ હપ્તા ઉઘરાઈને લાયા જ નહીં તમે.
નહીં લાયા પા, ગોઠતા જ નહીં ને મન.
મારું નામ લેવા તું ના શું ગોઠી
એ તો આજ કઈ દીધું છે કે ફરસી દાદા આવેલા છે.
કે ફરસી દાદા આવે તો ગમે તેવાની ઉપડી જાય અર્થી.
હા લ્યો તમારી આ ફરસી,
પેલું છે જુ ચક્કુ
લ્યો તમારું આ ચક્કુ.
રેડી. હવે છે પેલા લૂંટી લો.
આ નવું
તો ચલો હડો.
ચલો
લ્યો, કોઈ નહીં લેવું? ના ના, પણ ઓના ખર્ચા ઊંચા છે.
એના ઊંચા કરતા દે તો મોટી ધાડ પાડવાની છે.
આરો આરો દાદા, આરો આરો આરો, પકડો પકડો પકડો,
તું ઉડ્યો ચમ, તું ઉડ્યો ચમ, તું ઉડ્યો ચમ,
ઉતરો ઉતરો ઉતરો.
કોણ છે પણ?
ઉડ્યો ચમ, તું ઉડ્યો ચમ, તું ઉડ્યો ચમ.
એ કોણ છો તમે? કોણ છો તમે? કોણ છો તમે?
ફરસી દાદા ગમે તેને ઉપડી જાય અર્થી.
એટલે આ ફરસી પરથી પડ્યા છે એક થાવી વાઈડમાં જતા રહો તારે. એ અરસી પરથી નીકળી જાય બધું હોય તો.
તું ઉડ્યો ચમ.
પકડ પકડ,
લૂંટો લૂંટો
એ કોઈ સહેજ નહીં માં પાસે લૂંટશો તમે, કોઈ સહેજ નહીં મારા પાસે.
જે
લ્યો
જે હોય લઈ લો.
હોય લઈ લો, લઈ લે, ફોન
ના ના લ્યો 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 લઈ લો, લ્યો લઈ લો, લ્યો બધું આલી
દાદા.
લઈ લે, પાકેટ પાકેટ બાકેટ હોય
લ્યો લ્યો. ના ના લઈ રહ્યો લ્યો. ના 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 લઈ રહ્યો બધું લઈ રહ્યો.
આ લઈ લે બધું, હાથે રહીએ લઈ લે.
બરાબર લુકડા આલી લ્યો.
ચેન બેન હોય તો ચેન લઈ લે.
ના ના, બધું લઈ રહ્યો, લ્યો બધું લઈ રહ્યો.
લો પકડો દાદા,
ના ના, લઈ રહ્યો, લઈ રહ્યો બધો. જીવ આલજો, જીવ જીવ
લાય લાય
જીવ નહીં જોતો.
આલજો, જીવ આલજો, જીવ આલજો.
કાટ, ચૂપચાપ બોલ્યા વગર કાટ,
ના ના, છોડી લ્યો.
લ્યો દાદા.
ના, મારી નાખો લ્યો.
તળું વઢાઈ જાય.
ચેક કરો બધી.
ના ના, મારી નાખો લ્યો, મારી નાખ. ના ના, મારી નાખ.
મોટા મોટા જેક થી પોલીસ થી નહીં બીયા તો હું પાછો.
ઓય બધા જો જુઓ, તમે રાતે પેલા પોલીસમાં જવાના છો.
ઓએ
તમે જુઓ ખાલી હમણાં.
અને બીજું હજી પછી ચેક કરો, આ હતાડેલો હોય તો હતાડ્યો લઈ લો બધું.
ઓય એની તમે જુઓ હમણાં આ તળામાં પડી મેરી દઉં હમણાં. આ તળામાં પડી તમે હેડ્યો મરવા.
હળો દાદા, આ તળાવ જા.
તમારું નામ લખી મારું કે આ હોય ને મારા કયું નામ?
બે લઈ લો.
શકુ દાદો કયું નામ છે? ફરસો ફરસો
ફરસી
ફરસી
તો પડી જાય જેલમાં.
દાદા,
દાદા, ફરસી દાદા, ગમે તેની ઉપડી
તમે જુઓ હમણાં આ તળામાં પડી મરી દઉં.
દાદા બેહો એનો
આરતી.
તમે જુઓ ખાલી હમણાં તમારા હમણાં જેલના હરિયા ગણવા પડે નહીં ગણવા પડતા?
આજે હવે પકડ લે
તું મારી નાખ. ના ના, મારી નાખ. શર્ટ કરું, ના શર્ટ કરું. ના ના, શર્ટ મારી નાખ. ખોજી કાઢ લે.
દાદા.
ના, ખોજી કાઢ લે.
બસ, પણ આપણું કામ થઈ ગયું છે, આપણું કામ થઈ
ના, ખોજી કાઢ.
કોને કોણ પટાઈ નાખી દીધું તળાવમાં?
ગયું છે.
ના ના, પટાઈ નાખો,
ના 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 ના
નાખી દીધું તળાવમાં.
પટાઈ નાખો, પટાઈ નાખો.
ના ના
ના ના, પટાઈ નાખો. તમે જુઓ હમણાં, તમે ચાલી નીકળો.
ના ના દાદા,
હમણાં પોલીસ હરિયા ગણતા કઈ નાખો છો ને કરી નાખો.
બંકો છું, 10 જણા ગોમની કોનું કેને હું પકડું તો
દાદા દાદા પેલાને પકડો ને કે પેલાને પકડો. ફેરથી હરિયા ગણતા થઈ જાય જેલમાં ને હેડો પકડો.
એને પકડીને લાવો.
પકડ હેડ,
એડો એડો પમરસી.
લે પકડ. ક્યાં જાય છે?
મરવા તમારું નામ લખીને જ મરવાનું મોજ ફાઇનલ.
આ ક્યાં મરવા જતા હશે?
તો આ થાપુ છોડો તમે તારો.
ક્યાં મરવા જતા હશે?
છોડો, ના ના, છોડો તમે તારો. આજ તમે હરિયા ગણતા થઈ જવાના હોત એટલે જોતું ખાલી હમણાં.
લે આ તારું પકડ.
અલ્યા પમરસી, પણ તમે તો સમજતા નહીં.
ઈ
પાછા હરિયા આપણે ત્રણે ગણવા પડશે.
નહીં આલું,
ના, હું હેડ્યો તો હું જાઉં.
ના ના ના
તમે જુઓ ખાલી હમણાં.
ના, હા
ઈ નથી આલું, પણ તું કરે જા હેડ. તારું વસ્તુ મળી ગયું ને તને.
ના ના, તું કર્યા તો મરીને જ જાઉં હું ઘરે.
એ
હવે મરી ઘરે
દાદાગીરી કરે છે,
દાદા કર્યા આવડે લ્યો, પકડ્યો છે ને પકડવાનો હતો એમને. ના કાટમાં જબ્બર આપણે લે પાછો.
તમે જુઓ ખાલી હમણાં હરિયા ગણતા કઈ નાખું જન્મ.
શું કરશે તું?
તમે તો દાલને રોટલો ખવડાવ્યો તો મને તો
હમણે
દાદા,
હેડ તો હેડ, તને માફ કરી, હેડ હેડ.
શું માફ કર્યા નહીં સારા. તમે જુઓ ખાલી હમણાં હું જાઉં, પડી જાય તો મરી જ જાઉં.
દાદા કાઠું કર્યું છે.
તમે જુઓ પગ પકડો મારા, મારા પગ પકડો ને તો જ તમે માફ કરો.
શું કરું બીજું? હું તારું હતી આલ્યું રોમી તન.
ના કાઢો ટેમ્પો ના છે ને મરી દઉં એનું હતું હમણાં ખાલી.
મારી ગોમમાં તો ઇજ્જત ના રે તો ગુંડાગીરી મારી કરવી ના કમી પડે.
અલ્યા
તમે ગમે એમ કરો આજ
એ દાદા
હેડ, હું માફી
તો.
હમણાં
માંગુ. આમ બે હાટી મારા હાટી તઈ માફી માંગો પડી ગયા.
એટલે આ દાદા ફાદા બધું નીકળી જાય. તમે જુઓ આજ ખાલી હમણાં.
દાદા માફી માંગો પરી સુગમ હરિયા ગણતા થઈ જશો.
ઓએ
જેલમાં જવું પડે કબૂલ વાત, પણ માફી તો આજે નહીં માગું, કાલે નહીં માગું.
તમે આ જેલમાં જ જાઓ તમે જેલમાં જ જાઓ. દાદા ક્યાં દાદા છે? કયું નોમ છે આવવાનું દાદાનું આવવાનું?
દાદા
ફરસી દાદા ગમે તેવાની ઉપડી તારથી.
તારું મોટું થતા પેલું રાહડવાથી દાદા પગ પકડ
અલ્યા
બીજું શું કરું તો હવે?
મારા, તું પગ પકડ, તું મારા
પકડો પર આ પગ
પગ પકડો તો જ એ જ મરવાનું ફાઇનલ છે.
ભૂલ થઈ ગયા ટેટ, ભૂલ થઈ ગયા.
ના ના, તો આ તો મેં ગયો આ તળામાં પડવા ગયો પાછો.
અલ્યા પમરજી પકડો.
પકડ કી ઓને પકડ કી.
લે ભૂલ થઈ ગઈ રાઈટ, ભૂલ થઈ ગઈ રાઈટ.
મારો વસ્તુ લાવો તમે બધી પેલું નહીં માર પાસે આમ હેડ્યો પાછો
યાર દીધું બધું હેઠ લઈ લે. ઓપન.
હાલ દી લે હાલ હાલ મરવા જે કે મરવા જે મુઆને.
લીધું તમારો ફોન હવે દાદુ.
માર પાકેટ.
હવે તો મારા આદમી જોડી તને છોડું તું.
અલ્યા
તું મને એકલા ના ભીડકતો,
ના ના ના, લઈ રહ્યો, ના લઈ રહ્યો. મારે જોતું જ નહીં. હું હેડ્યો પાછો તળામાં પડાઈ ગયો.
ના લ્યો, લીધું.
દાદુ હવે તમે દાદુ
એકલો ના ભીડકતો.
દાદા
અમે મારા
તમે હું તો ના છોડું, વાંચી નાખું, કાપી નાખું.
એક મૂર્ખો પકડ્યો તો ઈ હવે ખોયો.
તો બીજો હજી બે ઉઘરણીઓ આપણે કરવાની છે, બે.
શું બીજો?
એક મોટા પાર્લરે ગોમમાં અને એક જણા ડોહાની ઉઘરણી કરવાની છે.
બે ઉઘરાણી તો કરો ગામમાં.
લેવડો ઘરે.
લા તો કાનૂન નું કઈ કઈ તો આપણે હવે પૈસા નહીં રહ્યા અને કોઈ ગોળતોય નહીં આપણને તો.
કેમ તમે બીવે બીવે નો નકા ફરસી દાદા ના બીવો કોઈથી.
પણ તમે હમણાં તો જેલમાં જઈને આવ્યા છો, પછી બીક લાગે કે ના લાગે?
બીજી વખત જવું પડે, કબૂલ વાત છે.
હજી અડધો દાડો નહીં છો.
શું બીજી વખત? મારા ભાઈ એક પ્લાન છે, હેડો આપણી હવેલી જઈને હું તમને કહું બધી વાત કરું.
શું
હેડો.
સારું, હવે કોઈથી નહીં પીવાનું હો.
હેડો હેડો.
હા
હજી તો આવ્યો ને ટપા વધારે
પણ લે પણ વળતું તો કરવા દે,
પડતું બોલતો હોય ને એને ટપકાઈ જવાનો, ફાટ ફાટ ઉડાડી જવાનો.
ઉડાડી જ જેવા છે. પણ હું
અલ્યા
કાલ લાવું હું.
ટ્રીક બતાવું છું તમને, એક મસ્ત આઈડિયા છે મારા ભાઈ.
શું છે? મને બે વાગી દીધું.
હા બે દો દાદા, બાઈકે બગડી ગયું છે, તમે જતા રહ્યા હતા.
આ કે કાલ નવું લાવી દીધું બાઈક, પેટ્રોલ નખાય ના લાગ. સર એટલું બગડી ગયું વસમાં ત્યાં ચક્કુ ફરસી દાદા હેડ તું આબુ પડ્યું.
પણ હું શું કરું હવે દાદા, એમ કહો બાઈક બગડી જાય એમાં,
તારી કાલ હમું કરાવી દીધી બાઈક પાછું
દાદા કાંઈ નવું લાવ્યું છે, ખમું કરાવ્યું છે?
બાઈક બગડી જાય એમાં.
નવું લા છોડાઈ જેવું છે.
નવું કાલે વાત છે, નવું જ બાઈક લાવવું પડશે હવે.
તારે આપણો એડો હમો કરાવી ગયું તું પાછો.
કેટલા વર્ષે તમે તો દાદા આયા છો હવેલી ઉપર, અને હું તો કેટલા દાડે આયા છો આજ.
તારે
આ હુની પડી ગઈ આપણા વગર દા.
આ ગુન્યું પડી ગયું છે, આ બધું જોવો, આ કેવું પડ્યું છે આ જોયું.
તો હવેલી કોક પાસે ગમે તેમ પાસે હમી કરાવી દીધું. આપણે ના અડાય. કોક ઋતુ હોય તો કે મારા બેટા અરે હમા કરતા હશે હવેલી.
દાદા થઈને હવેલી સાફ કરે એટલે કેવું.
તારે કોક પાસે હમી કરાવી દીધું. અને મારી ખુરશી પુરાની ખુરશી લાવતું પાછી.
તારી પુરાની ખુરશી તો આવી જાય,
હોય રેડી
આઈ જાય.
પણ પેલી ટ્રીક તમને કહું હું શું કરવાનું ખબર છે?
જી તો કઈ જાય બેસ હોય કોઈ કે
કાનૂન બાનૂન તો કોઈ એમાં લાગુ જ ના પડે.
ચીવરી
ટ્રીક લાવ્યો છો નવી, તો શું કરવાનું છે ખબર છે?
એવું એમ તો કે
આપણે પેલો જૂનો હિસાબ પડ્યો છે ને માર ભાઈ,
હોય એટલે બતાવતી કેટલા હશે ઈર્યા? 50,000 હતા ઈર્યા તો
શું 50,000 દીધો અમે ઉઘરાણી કરવા જતા એમ કરીને 7 લાખ છે બધા થઈને.
હા આટલા
તો પકડો આ હિસાબ,
રેડી લ્યો.
રેડી ને? હવે શું કરવાનું છે હું તમને સમજાવું.
શું કરવાનું કો?
આપણે છે ને વસ્તી હોય ને એને પૈસા આલવાના છે પેલા. તમે મારી વાત તો સાંભળો.
તો
આપણે પેલા પૈસા એને આલવાના અને પછી 10% વ્યાજે પૈસા એને પાસેથી ડબલ લેવાના, બરોબર? ચમચમ છે ઓમાં સરકાર શું કરે? કારણ કે આપણે જો સહી કરાવી લેવાની પહેલથી એને પાસે સહી કરાવી લે ને એટલે પછી દસ્તાવેજ બોલે
હા આ રેડી છે, રેડી છે.
છે ટ્રીક
ઓમાં ની પોલીસ નો લાગુ પડે કે સરકાર નો લાગુ ના પડે?
કશું નહીં.
કશું નહીં, આપણા રીતે આપણે જ લેવાનું.
તો ગમે એટલી દાદાગીરી કરો તો આપણો હક ઈ આપણો હક કહેવાય કે સહી તો પેલી જો વેજ શું કેવું,
હવે પોલીસ કશું વસ્તુ થઈ પેલી કરાવવાની, થઈ પેલી જ કરાવી દેવાની.
હાસી વાત છે.
રેડી?
પેલી સહી કરાવી લેવાની અને પછી 2 મહિને જાતે આપણે ડબલ 10 ગણું વ્યાજ લેવાનું એમ થાય, બરોબર?
હા
અને પૈસા ના આલે ને પછી ગમે એવા ધોઈ નાખશે આપણે.
આ વાત રેડી છે.
બસ તો ચિયો બોલે.
પત્તો આ ચક્કુ દા સક્કુ ગમે તેવાની ઉપડી જાય અર્થી.
હા
હાસુ
દાદા પેલો જાય હળો.
પેલા ડોહાન પકડો.
એ ડોહા ઉભરે.
બરે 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 બરે
દાદે બોલાય હેડો.
યા દાદે
દાદા
ઈ રેડો.
ફરસી દાદાનું નામ પડે તો ગમે તેવાની ઉપડી જાય અર્થી.
અર્થી
ઈ કોણ વળી?
પેલા
આટલે તું સડ પેલા દાદા પાસે જા.
શી કોણ આ રહી પોતે સી
શું છે કો, મને ખેતરમાં ચમ નહીં આજે? મારે પોણી વળેરું છે.
પાણી વળતું હોય તમને એક ફાયદો છે.
તારું પોણી વળતું હોય તો કાલ વાળજે, પણ અત્યાર
અત્યારે તું 300 રૂપિયા દાડીએ કોકને બોલાય, પૈસા અમે આલો છો.
પણ હું પૈસા કોઈના હરામના લેતો જ નહીં.
હરામના ચે આલવા છે લેતા આપણે પેલી નોટ
લે 10,000 રૂપિયા પકડ,
શું આ પૈસા હું કોઈના ના લ્યું?
પકડ રે ભાઈ પકડ.
10,000 પકડ. 10,000 લેવા છે કે નહીં લેવા?
લઈ લઉં ચમ કોણ હું લઈ લઉં? આ જુઓ મેલ્યા પર. હા મેલ્યા પર.
લે પમરજી.
સહી કરો મો.
સહી છે નહીં કરું.
બોલ્યા વગર સહી કર.
હા સહી કરું.
નક ચક્કુ
તમારું નામ બોલો.
સુરભા.
લ્યો એવું તો અમને ચે આવડતું હશે?
લસ
એવું આવડતું હોત તો અમે દાદા થોડી કોઈ બની ફરતા હોત.
પડી દે ફરસી દાદાનું નામ તો ગમ.
10,000 લખજે પાછા અને સહી કર.
લ્યો.
દાદા 10% લખવું પડે ને હોય સાઈડમાં, એટલે એમાં શું થાય ખબર છે?
20% લખી દે.
એ 10% પોલીસને બતાવવા થાય આપણે કે હા 10% વ્યાજ લખેલું છે એમ, બરોબર?
લખી દે. ભાઈ હવે 2 મિનિટમાં આ ખાડા બુઈ નાખ ફટાફટ.
હા
ખાડા 10,000 રૂપિયા આલ્યા છે, બોલ્યા વગર ખાડા બોલ.
ખાડા બોલ બોલ્યા વગર. ફરસી દાદાનું પડે સક્કુ તો ગમે તેવાની ઉપડાથી.
તું હવે નેકળ, તારું કોણ થઈ ગયું હવે ભાઈ? રેડી
એ ઉભો રે, તારું ઘર કેટલે?
મારું ઘર હોય આ તો ખેતર છે ને ઘર ઉલી કોરા છે ગોમમાં.
ગોમમાં ડેરી પાયે.
હોય હોય હોય
સાહેબ ઘરનું પૂછવું પડે. પવન છે ગોતો?
તારે.
સાચી વાત.
હે
અરે નંબર નંબર લખો છે ને?
હોય હોય બધું લખ્યું છે.
આ નંબર લખાય તો રેડી, ફોન કરતા ફાવે ને આપણને.
રેડી. તમે હમણાં ના પૂછ્યું હોત તો હેડો જ ના પરો.
તારે ના ના તમે દાદા રેડી યાદ કરાવો છો પણ
હવે આપણું પેલું નવું બાઈક ક્યાં રાખે તાર કમરજી?
એ નવું બાઈક ઓના પૈસા લઈ બધેના વ્યાજમાં પૈસા આલી બસ
કોણ
પછી નવ બુલેટ
ઉઘરણીએ તો બોલે.
રેડી.
અરે
કેમ કે દાદા મને બુલેટ બહુ ગમે.
મને ગમે છે પણ શું કરું
મને
એ પાટ પાટ પડાકા બધે ફોડવાના છે.
હવે? કેટલા રહ્યા? હવે કેટલા રહ્યા છે? કેટલા તમે મને આલ્યા હતા?
7 લાખ આલ્યા તા.
હજી તો ઘણાય છે, 500 જણા હસવાઈ જાય
ઘણા પડ્યા છે. 500 ને 7 8 હોય, પણ એક જ જણા આવે એટલે 10% એક ફેરે અમને વ્યાજ.
એવું એમ. અને એનું નામ, નંબર અને એનું ઘરનું એડ્રેસ લખાઈ દેવાનું. પછી આપણે ડાયરેક્ટ એને ઘરે રહીને ધમકાવતા રોમ ફાવે, પૈસા લાય
બરોબર છે ને? ડાયરેક્ટ ખોશી કાલા તો કોઈ પછી આ દસ્તાવેજ ઓમ કરીને આમ પોલીસ સ્ટેશનમાં આ જોવો સહી કરેલી છે.
ખોલવાનો જ રે. આ સહી કરી છે તો બીજું કોઈ ક્યાં
તો પછી પોલીસ વાળો શું કરે આપણને?
હાસી વાત.
વ્યાજવા લીધા હતા પૈસા અહીંયા
પછી પોલીસ વાળો દાદાગીરી કરે તો પોલીસ વાળાને આલી જવાના.
તારે
એને મેલવાની લબુ 100 વર્ષની
ના મેલવરાય, પેલો મારીને જેલમાં પૂરશે પરા, ખબર પડતી છે નહીં.
ના મેલા. વળી હું વળી નેટ છૂટી ના આવ્યો છું, વળી કાલ જતો રહું.
હોવે, પોલીસ વાળા સામે દાદાગીરી ના કરવાની.
હે
એમ ચિયો અડે.
તો તમે બહાર રાખો તો હું જેલમાં રહું.
તારે શું એમ ચિયો અડે?
ના ના દાદા, હું એવું નહીં કરું ભાઈ.
હજી કાનૂનના નિયમ તમને, કાનૂનના નિયમો તમને ખબર નહીં હજી કેટલો કડક છે સરકાર.
તારે તું માનતી છે, તું હાલ ગુંડાગીરીમાં તું ઓછો ચાલે છે, એટલે મને તું ટ્રેનિંગ હાલતો રહે તું પાછો.
હોવે, ટ્રેનિંગ તો હું આલો છું ને દાદા પૂરેપૂરી.
અને તું ગમે તે દાદાગીરી કરે ને વાટી જ જવાનો કે ફરસી દાદાનો આદમી છું. તો મજા આવી ગઈ.
ઓહો, કેમ સુરા બારે બારે છો?
હા, કરી જા, પોણી વાળવા જરા ક્ષેત્રો.
તેમ આટલા રાજી રાજી લાગો છો આજ તો?
વાત એવી છે, રાજી રાજી લાગવાના જ છે ને.
તેમ એવું વળી શું છે? કોઈ ના ના પોણે કોઈ હતું કે એવું કે રાજી રાજી થઈ ગયા છો?
તો તમારે કોઈ નહીં વાપરો એમ. પોણી તો નતો પણ વાઇટમાં હતું.
શું વાટમાં હતું?
લે વાઇટમાં ત્રણ જણા ઉભા છે, સકુ વતાય વતાય પૈસા લે જોવે એટલા.
હા,
આ 10,000 રૂપિયા લે રમે.
આ વળી ક્યાં મૂર્ખાની સકાવતા તેમ પૈસા આલે છે?
તા ઈ વાત છે.
કોક લૂંટે ને હારે આલે છે એમ?
હા તો મોણો હારા છે, મને તો એવું લાગે મને.
ઓય ભેગું થવું પડશે મારે.
તો તમે ભેગા થતા, અમારે તો કોમ થઈ ગયું, અમે તો હવે આ તો
ના ના, પૈસા તો તમને ભેગું થવું પડશે મારે.
હા પૈસા લીધું આલી છે પાછા.
ના ના, ખાલી જોવા છે. આ શિવા દાદા સકાવતા તેને આલે છે પૈસા, એટલે જોવા જ પડે ને.
હા તો એને પુણ્ય કમાવું બધું કરવું પડે. હારું હેડો, હવે અમે જાઓ ઘરે ખાવું છે.
હા, એ તો હું જોતા આવું. આ ક્યાં છે ત્રણ મૂર્ખા દેખાતા નહીં? પૈસાની જરૂર તો અમારે ઘણી છે. એ ગંઢાળ, તમે શું
ઓ આયન
કંટાળ નહીં.
ઓહો, ચમા પણ શું શું આવું પણ?
દાદા કંટાળ નહીં
ફરસી દાદા, ફરસી દાદા,
હા, ફરસી દાદા, ફરસી દાદા કોઈ નથી મારા પાસે તો ફૂંચી ખાવાય. હું ગોતી રહ્યો છું પેલા ત્રણ જણા.
ફરસી દાદા તો ગમે ત્યાંનું ઉતરી જાય અર્થી.
હા, ફરસી દાદા, ફરસી દાદા ઉપાડી નાખો તરફથી.
બોલો
કોઈ નહીં, તમારું કામ નહીં તો હું પેલા ત્રણ જણા ગોતો છું.
છીએ ત્રણ જણા
થઈ ગયા તૈણ.
ઈ તો હશે કોઈ પૈસા હાલે એમ ગોતો, મને જવા દો ને. તારે
પૈસા તારા અમે હાલ જ છે.
અમે હાલત છે,
તમે શકાવાતા તમે પૈસા હાલો છો એમ?
હોવે
પણ તમે કેમ પૈસા હાલો?
અમે હાલત છે.
તમે તો ડોન છો ને કી.
ડોન છે પણ અમે
અમને અમારે દોન કરવું છે, ગંઢીયાને દોન કરવું છે અમારે.
દાન કરવું છે
હા, તો સારું કામ કરો છો.
10 કે 20
તો પછી
વી હાલો ને અત્યારે તો.
20
પણ મારા પાસે પૈસા હાલો એવા નહીં, પાછા પાછા લેવાના હતા.
પાછા જાર હાલવા હતા,
રેડી?
ચાર હાલવા હતા.
સહી કરી નાખો ખાલી
સહી કરીને તમારે સહી કરો અને તમારા ઘરનું એડ્રેસ અને તમારું નામ રેડી, તમારે જાર
અને નંબર
નંબર
ના, ફોન બોન નહીં રાખતા આપણે, તો પણ ફોડી દે હમણાં.
મરજી પડે તાર.
હા, શું કેવું ને આપણે તો.
તો એડ્રેસ આલજો.
હા, એડ્રેસ આવી જાય તમારે જોતો હોય
અને ખાલી એમાં કેવું લખો ખબર છે કે મેં આ ત્રણ જણા પાસેથી પૈસા લીધેલા છે, બરોબર?
એ તો અમુ લખી નાખું, પણ ભણાલો નહીં, તમે લખી નાખો અમુક કવિ
ભણેલા તો આપણી છે. આ ગટો જ ભણેલા છે, તને લખતે આવડે છે?
લટા લખી નાખો. હા, કેટલા હાલ્યા?
20 ગણતું પર આવો બા, ગણતું પર
પૂરા 20?
આ ગટા
આ
ના ના, વિશ્વાસ છે તમારા રૂપિયા.
ચોપડી લે આપણે.
હું લખું લા.
તમે લખશો દાદા?
લખો લાલભા.
6 છોપડી ભણ્યો, 6 છોપડી.
તમે જ નહીં પડ્યા એમ ને?
લખો તાર શું નામ છે? કંટાળ.
નું નામ છે તમારું?
નામ બોલો.
લાલભા.
લાલભા. ઘરનો એડ્રેસ
ઘરનો
કેટલા આલ્યા પેલા લખો ઈ.
કે ઘરનો એડ્રેસ?
આગ થળાથી ઊભી બેડી.
અક્ષરાથી ઊભી વાય અને 20,000 રૂપિયા. રેડી?
Ready ready.
Ready.
તમારે ખાલી સહી કરો ભાઈ રૂપિયા.
આપેલા છે નકે તમે લખો પરું કે લીધેલા છે.
તમારે સહી કરો ભાઈ રૂપિયા.
લ્યો તાર.
રેડી.
બરોબર. સિક્કો મારતા તો બરાબર આવડે તો કંટાળ.
હવે
હવે તાર શીખવું પડે આગળ તો ઘણા બાર કાઢી નાખ્યા.
અને બીજા ઘંટિયા હોય તો મેલદું, અમે અહીંયા દોન કરશે હો.
આવ અહીં તો હું મેકું પડે તમે વાંચ છો ને આમ?
અમે હોય
હા હોય
હા તો હું મેકું તો ઘણા છે અમારા ગામમાં. પણ આ સકા બતાવ્યો તે મત આલો, કોઈ બીવી જાહે એમને માલો.
હા એ તો અમે એમને માલો છો, પણ આ તો તમે ડાયરેક્ટ આવતા પેલા ડોહા કીધું એટલે અમારે પછી દાદાગીરી કરવી પડે.
હું ડોહા નહીં, ગમે તે અહીંયા તમે ભેળું છું ને ફરસી દાદા.
ના ના
ફરસી દાદા જ કહેવાનું,
ફારસી દાદા, ફારસી દાદા
અને તમને કોઈ ધમકી બમકી હાલતો હોય ને તો ફરસી દાદાને યાદ કરો હો.
એ તો હાલ છે ના, અમને હાલતો જ નહીં પણ હાલ છે તો કે લેવડો તાર. હા
તમારે જે ડખો બકો પડ્યો હોય શેતરનો જેઠાનો તો ફરસી દાદાને હોપારી
એ કશું ડગો નહીં મારે.
જોણ કરવાની
આલ જવાની, હોપારી આલ જવાની હો. આ ઘંટા વધારે જોતા હોય તો પાછા આવતું આલુ.
નહીં જોતા મારે આટલા ઘણાય.
હે બસ 40 ટકા વ્યાજ.
ગણાય ને? બસ તાર મજા કરો. પછી જો
લાલભા ગામમાં બોરના પાછળ. રેડી રેડી.
ઓએ
લો
આપણી હવેલીએ પેલું કોણ આવ્યું?
ઈ તો ટોરો છે,
પેસ્યું. અલ્યા
આપણે હાલ નવા નવા છે એટલે છાડો અને મને આલી ગયો સક્કુ મારું.
નથી કોઈ એને મારવાના, એની સેવા કરવી પડે આપણે.
રેડી?
ગમે એવા દાદા હોય ને તો ઢોરાની સેવા કરવી પડે.
સાચી વાત.
અને કાલ લાવી ગયો 200 પૂરા અને ધોરણ નાખી ગયો.
આ મારો બનાસકોઠો આ.